નમસ્કાર, કમોડિટી લાઈવમાં આપનું સ્વાગત છે. કમોડિટી બજારની ગતિવિધિની ચર્ચા કરવા હું હાજર છું આરતી મહેતા. સૌપ્રથમ નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. ગત સપ્તાહના ઘટાડા બાદ ક્રૂડમાં સ્થિર કામકાજ. Brent 87 ડોલરની પાસે મજબૂત. ભૌગોલિક તણાવ વધતા કિંમતો પર જોવા મળ્યું હતું દબાણ. સોનાની કિંમતોમાં સતત પાંચમા સપ્તાહે સેફ હેવન બાઇંગનો સપોર્ટ મળતા તેજી યથાવત. જોકે વૈશ્વિક બજારોમાં કિંમતો $2400 પ્રતિ ઔંસના સ્તરેથી ઘટી. ચાંદીમાં પણ દબાણ. જોકે બેઝ મેટલ્સમાં કોપરની ચમક યથાવત. વૈશ્વિક બજારમાં ભાવ 22 મહિનાના ઉપલા સ્તરની પાસે પહોંચ્યા. 2024માં હાલ સુધી કિંમતો 14% વધી. ચાઇનાએ લોનના પ્રાઇમ રેટ સ્થિર રાખતા મળ્યો સપોર્ટ. દેશમાં ઘઉંની સરકારી ખરીદીમાં 37%નો ઘટાડો. ઓનલાઈન પોર્ટમાં આવતા સ્ટોકના આંકડાઓનું ક્રોસ ચેકિંગ શરૂ. પંજાબમાં આવક ઘટતા સરકારી ખરીદી ઘટી. અને પામ ઓઇલની કિંમતોમાં ઘટાડો. 4000 રિંગિટની નીચે આવ્યા ભાવ. ગત સપ્તાહે 8%થી વધારાનો નોંધાયો હતો ઘટાડો. મિડલ ઇસ્ટમાં તણાવ વધતા માંગ ઘટવાથી અસર. અને ગુડ મોર્નિંગ. શરૂઆત કરીએ કરન્સી માર્કેટની અપડેટ સાથે. તો જુઓ, આજે શરૂઆતી કારોબારમાં ડોલર સામે રૂપિયો 7 પૈસા મજબૂત થઈ 83.47 પ્રતિ ડોલરની સામે 83.40 પ્રતિ ડોલર પર ખુલ્યો હતો. ત્યારબાદ જુઓ, 83.42ના લેવલની આસપાસ અત્યારે રૂપિયામાં આપણને કારોબાર થતો દેખાઈ રહ્યો છે. ડોલર ઇન્ડેક્સની વાત કરીએ તો જે 107ના લેવલ્સ હતા ત્યાંથી આપણને ઘટતો દેખાઈ રહ્યો છે. ઉપલા સ્તરેથી ઘટાડો આપણને ડોલર ઇન્ડેક્સમાં બનતો દેખાયો છે. જે રીતે આપણા ભારતીય બજારમાં જે ઇક્વિટી માર્કેટ છે, સ્થાનિક ઇક્વિટી માર્કેટ, તેમાં એક મજબૂતી બનતી દેખાઈ રહી છે, તેને કારણે એક રૂપિયાને એક સપોર્ટ મળી રહ્યો છે પોઝિટિવલી. અને બીજી બાજુ જે ક્રૂડની કિંમતોમાં ઉપલા સ્તરેથી ઘટાડો આવ્યો છે તેનો પણ એક પોઝિટિવ અસર રૂપિયા પર આપણને ઓવરઓલ બનતો દેખાઈ રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ જે છે તેના તરફથી થોડું ઘણું ઇન્ટરવેન્શન જે છે તે રૂપિયા પર આપણને રૂપિયામાં ખાસ કરીને આપણને બનતું દેખાઈ રહ્યું છે, જેને કારણે એક સ્થિતિ જે છે રૂપિયાની ફરી એકવાર પોઝિટિવલી આપણને આગળ વધતી દેખાઈ રહી છે. ક્રૂડના ફ્રન્ટથી એક વાત કરી લઈએ તો કિંમતો જુઓ, જે 90 ડોલરની આસપાસ આપણને ગત સપ્તાહે પહોંચતી દેખાઈ હતી. આજે ફરી એકવાર ઉપલા સ્તરેથી નરમાશ સાથેનો કારોબાર છે અને ક્રૂડની કિંમતો બ્રેન્ટની ખાસ કરીને વાત કરીએ તો આપણને 86 ડોલરની આસપાસ આપણને પહોંચતી દેખાઈ રહી છે અને નાઇમેક્સમાં 82 ડોલરની આસપાસ કારોબાર થઈ રહ્યો છે. તો ઉપલા સ્તરેથી અહીંયા પણ લગભગ અત્યારે ઘટાડો અને અડધા ટકાથી વધુનો નરમાશ આપણને Brent અને નાઇમેક્સ બંનેમાં આપણને બનતી દેખાઈ રહી છે. તો તેનું પણ એક પોઝિટિવલી અસર રૂપિયા પર બનતી દેખાઈ રહી છે. બીજી બાજુ સોનાની વાત કરી લઈએ તો અહીંયા જે રીતે આપણને બનતો કારોબાર થતો દેખાઈ રહ્યો છે, એમસીએક્સ પર હજી પણ જે પોઝિટિવલી કારોબાર છે આગળ વધતો દેખાઈ રહ્યો છે. 72,000ના લેવલ્સની ઉપર હજી પણ સ્થાનિક બજારમાં કારોબાર છે. પણ કોમેક્સની વાત કરી લઈએ, ઇન્ટરનેશનલ બજારમાં અડધા ટકાથી વધુનો ઘટાડો આપણને જોવા મળતો દેખાયો અને $2400 જે આપણે બનતા દેખાયા હતા રેકોર્ડ હાઈના સ્તર, ત્યાંથી થોડું ઘણું કિંમતો જે છે આપણને સોનાની નીચે આવતી દેખાઈ રહી છે. તો ફોકસ અહીંયા પણ રહેશે, કારણ કે યુએસ ફેડ તરફથી જે હવે વ્યાજ દરમાં જૂનમાં કાપ કરવાની સંભાવના હતી તે અહીંયાથી ઓછી થતી દેખાઈ રહી છે અને ખાસ કરીને સપ્ટેમ્બરમાં હવે વ્યાજદર કાપ થાય તેવી સંભાવના પણ બનતી દેખાઈ રહી છે. તો તેને કારણે સેન્ટિમેન્ટ ફરી એકવાર સોનાના આપણને બદલતા દેખાઈ રહ્યા છે. બીજી બાજુ ચાંદીની વાત કરી લઈએ તો અહીંયા જે રીતે સ્થાનિક બજારમાં આપણે કારોબાર જોયો છે, 82,281ના લેવલ્સની આસપાસ આપણે કારોબાર પહોંચતો દેખાયો હતો અને ઇન્ટરનેશનલ માર્કેટની વાત કરી લઈએ તો 27 ટકાની, $27ની આસપાસ કારોબાર જે છે, 2 ટકાની આસપાસની વેચવાલી સ્થાનિક બજારમાં આપણને, ઇન્ટરનેશનલ માર્કેટમાં, માફ કરજો, ચાંદીની કિંમતો પર બનતી દેખાઈ રહી છે. તો ફોકસ સિલ્વર પર પણ રાખવાનું રહેશે. પણ ઓવરઓલ આપણે બધી કમોડિટી પર ચર્ચા કરીએ. આપણી સાથે કુંવરજી ગ્રુપના રવિ દિયોરા જોડાઈ ગયા છે. રવિ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. કરન્સી માર્કેટથી જ શરૂઆત કરીએ. એક સારી એવી પોઝિટિવલી ઓપન આપણે થયો છે રૂપિયો, 7 ટકા 7 પૈસાની મજબૂતી સાથેનો કારોબાર આપણને શરૂઆતી કારોબારમાં જોવા મળતો દેખાયો અને અત્યારે વાત કરીએ તો 83.82ના લેવલની, 42ના લેવલની આસપાસ આપણને રૂપિયામાં કારોબાર થતો દેખાયો છે ડોલરની સામે. સ્થાનિક ઇક્વિટી માર્કેટમાં જે રીતે મજબૂતી છે, ક્રૂડ ઓઇલની કિંમતો જે ઉપલા સ્તરેથી ઘટી છે તેની પોઝિટિવલી અસર આપણને જોવા મળતી દેખાય છે. કરન્સી માર્કેટ યુએસડી આઈએનઆર માટે કઈ રેન્જ હવે મહત્વની?
Good morning. Definitely currency માર્કેટમાં જોઈએ તો થોડી હાઈ લેવલથી સ્ટ્રેન્થ અને ઇન્ટરવેન્શન I think લાગી રહ્યું છે. જે રીતે ફોરેક્સ રિઝર્વના આંકડામાં થોડું કટ આવ્યું તો I think માર્કેટનું અનુમાન છે કે કદાચ રિઝર્વ બેંક તરફથી કોઈ મીન્સ કે ઇન્ટરવેન્શન હોય. Dollar index definitely higher level પર સસ્ટેન છે. 106ના લેવલ ઉપર સસ્ટેન રહેવું એ થોડી Rupee માટે નેગેટિવ બાબત ગણી શકાય. હાલાકી આપણે માર્ચના લાસ્ટ વીકથી અત્યાર સુધી આપણે કરંટ આપણી જે Rupee છે એ કન્ટિન્યુઅસલી અંડર પરફોર્મ ગ્લોબલ પિયર્સને કરી રહ્યો હતો. તો I think majorly 83.50, 83.60 આ લેવલ છે એ આ હાયર લેવલ ગણાય. લાસ્ટ જ્યારે સેશનમાં પણ આપણે વાત થઈ ત્યારે પણ મેં ક્લિયર કીધું હતું કે 83.70 ઉપર સ્પોટ જવાના ચાન્સીસ બહુ ઓછા છે. 83.70 વેચો, એક્ઝેક્ટ 83.71થી જ રૂપીમાં આ સ્ટ્રેન્થ ફરીથી પાછી આવી છે. આજ પણ એવું લાગી રહ્યું છે કે જો 83.50 આસપાસ મળે છે, વેચીને વેપાર કરવો જોઈએ. સેકન્ડ, આપણા માટે પોઝિટિવ ક્રૂડ છે. ક્રૂડના પ્રાઇસીસ હાઈ લેવલ પર સસ્ટેન ના રહેતા જે ડેફિસિટની ચિંતા હતી કરંટ અકાઉન્ટ, એ પણ અત્યારે થોડી ઇઝ થઈ છે. રૂપીમાં થોડું આઉટ પરફોર્મન્સ જોવા મળશે. 83.20 સુધીના થોડા 2થી 3 ટ્રેડિંગ સેશન આઉટલુકથી વેચીને વેપાર કરવો જોઈએ. 83.70ના સ્ટોપ લોસથી મારા મત મુજબ ત્યાં વેચશો, રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે અને ઉપરના લેવલથી વેચશો તો I think 30 પૈસાનો ટાર્ગેટ અને 20 પૈસાનો સ્ટોપ લોસ થશે. તો મને એવું લાગી રહ્યું છે કે રૂપીમાં અહીંયાથી 20થી 25 પૈસાની સ્ટ્રેન્થ ફર્ધર જોવા મળી શકે છે.
ઓકે, 20થી 25 પૈસાની મજબૂતી હજી એકવાર રૂપિયામાં આપણને બનતી દેખાઈ શકે છે, તો સેલ કરીને ચાલવાની સલાહ યુએસડી આઈએનઆર પેર માટે બનતી દેખાઈ રહી છે. સ્ટોપ લોસ 83.70ની આસપાસનો ધ્યાનમાં રાખવાનો રહેશે અને સેલ કરીને તમે યુએસડી આઈએનઆરને ચાલી શકો છો. રૂપિયા પર હજી પણ મજબૂતી યથાવત રહેતી દેખાઈ શકે છે. આગળ વધીએ અને સોના ચાંદીના આઉટલુક પર ચર્ચા કરી લઈએ. રવિ, સોનામાં ખાસ કરીને ઉપલા સ્તરેથી એક દબાણ સાથેનો કારોબાર આપણને જોવા મળતો દેખાયો છે. સ્થાનિક બજારની વાત કરીએ તો અડધા ટકાની આસપાસની વેચવાલી પણ 72,151ના લેવલ્સની આસપાસ કારોબાર યથાવત છે. કોમેક્સ પર જે 2400 ડોલરના રેકોર્ડ હાઈ બન્યા હતા ત્યાંથી ફરી એકવાર દબાણ સાથેનો કારોબાર છે. અહીંયા પણ આપણે જોઈએ ભૌગોલિક તણાવોની અસર ખાસ કરીને બનતી દેખાઈ હતી અને એપ્રિલ મહિનાની વાત કરીએ તો મોટાભાગે કિંમતો જે છે તે આપણને રેકોર્ડ ઉપલા સ્તરે જ આપણને કારોબાર કરતી દેખાય છે. કઈ રીતે જોઈ રહ્યા છો? હવે આજે દબાણ આવ્યું છે અને ઘટાડો હજી પણ આગળ વધતો દેખાઈ શકે કે પછી ફરી એકવાર આ સ્તરેથી રિકવરી આપણને દેખાઈ શકે?
મારા હિસાબે ગોલ્ડમાં થોડું રિકવરી આજના ટ્રેડિંગ સેશન પૂરતું એટલીસ્ટ પોસિબલ નથી, કારણ કે બેઝિક રીઝન એ છે કે કોઈ જીઓપોલિટિકલ તણાવના લઈને જે એમને પ્રીમિયમ મળ્યું હતું, I think કે અત્યારે વીકેન્ડના કોઈ એવા નકારાત્મક ન્યૂઝ બંને સાઈડથી નથી આવ્યા અને બંને સાઈડથી એક પોઝિટિવ વસ્તુ છે કે ઈરાન અને ઇઝરાયલ બંને સાઈડથી કોઈ એવી કમેન્ટ્સ પણ નથી આવી કે જે ઇન્ડિકેટ કરી રહ્યો કે આગળ કોઈ ફર્ધર એસ્કેલેશન હોય. ફિઝિકલ ડિમાન્ડ થોડી ડ્રાય હતી, હાલાકી સેન્ટ્રલ બેંકોનું બાઇંગ હજી પણ ઇન્ટેક્ટ છે. I think કે જે રીતે ચાઇનાનું બાઇંગ છે એ હજી પણ પ્રાઇસને બહુ વધારે નીચે જવા દે એના ચાન્સીસ નથી દેખાઈ રહ્યા, કારણ કે ચાઇનામાં રિયલ એસ્ટેટ અને ઇક્વિટી બંને સેક્ટર થોડા ફ્રસ્ટ્રેટ કરી રહ્યા છે ઇન ટર્મ્સ ઓફ રિટર્ન. એમના જે ઇન્ટરેસ્ટ રેટ છે 3.95, આજે પણ ચાઇનાએ પોતાના ઇન્ટરેસ્ટ રેટને સીમિત રાખ્યા છે. તો I think એ બધું ક્લિયર ઇન્ડિકેશન છે કે 4%થી વધારે રિટર્ન ચાઇનાના કોઈ પણ માર્કેટમાં નથી, કારણ કે એમની રેન્ટ યીલ્ડ પણ રિયલ એસ્ટેટ જોઈએ તો ત્યાં પણ 1%થી નીચે છે. સાથે તમે જોશો તો ઇક્વિટીઝ છેલ્લા 10 વર્ષથી અંડર પરફોર્મ કરી રહ્યા છે. તો I think basically ચાઇનાનું જે મોટા ભાગની લિક્વિડિટી છે આ ગવર્મેન્ટે ઠાલવી હતી એ હવે સોનામાં આવી રહી છે. તો I think એ એક મેજર ફેક્ટર છે જેના હિસાબે મને એવું લાગી રહ્યું છે કે થોડું જે શોર્ટ ટર્મ પ્લેયર્સ છે એ લોકો હજી થોડા ઘટાડે આવે 2340 આસપાસ તો એને ખરીદીની તક તરીકે જોવું જોઈએ. ઇન્ટ્રાડે ટ્રેડર્સ છે એ આજના હાઈ આસપાસ વેચીને વેપાર કરે, એટલે કે 72,280 આસપાસ સોનામાં વેચીને વેપાર કરવો જોઈએ. સ્ટોપ લોસ રાખો 72,600 અને ટાર્ગેટ નીચે 71,700 સુધીના ઇન્ટ્રાડેમાં જોવા મળી શકે છે.
ઓકે, તો હજુ પણ ડાઉનસાઇડ જે છે સોનામાં આપણને બનતી દેખાઈ શકે છે. સેલ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. Gold માટે 72,280ના લેવલ્સની આસપાસ તમે વેચવાલી કરીને ચાલી શકો છો. સ્ટોપલોસ 72,600ની આસપાસનો રાખવાનો રહેશે અને ટાર્ગેટની વાત કરીએ, 71,700 સુધીના લેવલ્સ પણ આપણને સોનું બતાવી શકે છે, તો સેલ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. પણ રવિજી, જે રીતે તમે ભૌગોલિક તણાવોની વાત કરી, પણ એક યુએસ ફેડનું પણ ફેક્ટર અહીંયાથી અસર કરતું દેખાઈ રહ્યું છે, કારણ કે જે જૂનમાં વ્યાજદરમાં કાપ થવાની સંભાવના હતી તે હવે નહિવત થતી દેખાઈ રહી છે અને માનવામાં આવી રહ્યું છે કે સપ્ટેમ્બર સુધી યુએસ ફેડ જે છે તે વ્યાજદરમાં કાપ નહીં કરે, તો તેની પણ એક અસર આપણને સોનાની કારોબાર પર જોવા મળશે.
મારા હિસાબે મહદઅંશે ડિસ્કાઉન્ટેડ છે. લાસ્ટ જે નોન ફાર્મ પેરોલના ડેટા આ મહિનાની શરૂઆતમાં આવ્યા અને પછી યુએસ સીપીઆઈ ઇન્ફ્લેશન બંને ડેટા છે એ આ ક્લિયર ઇન્ડિકેશન કરે તો કે અરાઉન્ડ જુલાઈથી સપ્ટેમ્બર સુધી ફેડ કદાચ રેટ કટ માટે નહીં વિચારે. એમાં પણ લાસ્ટ વીકમાં જે શરૂઆતમાં ફેડ ચેરની સ્પીચમાં એમને ક્લિયર કહી દીધું હતું કે હમણાં એ લોકો હાયર લેવલ પર રાખશે જ્યાં સુધી ઇન્ફ્લેશન નીચે નહીં આવે. એનું બેઝિક છે એ જે ઇન્ફ્લેશન ઉપર જે ફેડનું ડિસિઝન હોય છે એ કોર પીસીઈ પ્રાઇસ ઇન્ડેક્સ છે. આ શુક્રવારે આના ડેટા આવવાના છે. એટલીસ્ટ ત્યાં સુધી કોઈ નવા ક્યુ નથી. ગુરુવારે જીડીપી ગ્રોથ છે. હાલાકી જીડીપી ગ્રોથ અને સોનાને એટલું કોઈ બહુ મોટું કોરિલેશન નથી. બહુ મોટી સરપ્રાઇઝ પોઝિટિવ કે નેગેટિવ સાઈડ આવે તો ત્યાં સોનાને અસર થતી હોય છે. હાલાકી કોર પીસીઈ પ્રાઇસ ઇન્ડેક્સ જે ફ્રાઈડે ઇવનિંગના છે, તો I think એના ઉપર સોનું રિએક્ટ કરશે. ત્યારબાદ મીન્સ કે અત્યારે મારા મત મુજબ હું આ ફેક્ટરને રિવર્સ લઈ રહ્યો છું. અત્યારે માર્કેટ ફૂલ્લી પ્રાઇસિંગ કરીને ચાલી રહ્યું છે, એ ઇક્વિટી હોય, સોનું હોય કે બોન્ડ યીલ્ડ હોય, કે હવે ફેડ છે સપ્ટેમ્બર સુધી રેટ કટ નહીં કરે. જો કોર પીસીઈ પ્રાઇસ ઇન્ડેક્સ છે એ થોડો પણ નીચે આવે છે તો I think any contra move માટે તૈયાર રહેવું જોઈએ. એટલીસ્ટ એવું લાગી રહ્યું છે કે આ કોર પીસીઈ પ્રાઇસ જો સ્ટેબલ રહેશે તો ફરીથી માર્કેટમાં જે સપ્ટેમ્બર વાળી છે, કદાચ જૂનથી ના થાય પણ જુલાઈ સુધી એ પોલિસીમાં ટ્રાન્ઝિટ થતી દેખાશે. તો મારા મત મુજબ મને એવું લાગી રહ્યું છે કે પ્રાઇસ ઘણું ફેક્ટર ઇન કર્યું છે, તો હવે તમારે મીન્સ કે ફેડના કરતા જે કોર પીસીઈ પ્રાઇસ આવે એ પછી કદાચ કોન્ટ્રા મૂવ થશે, સોનામાં બાઇંગ આગળ દેખાશે.
ઓકે, તો કોર પીસીઈ પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા ખાસ મહત્વના રહેશે સોના માટે, તેના ઉપર ધ્યાન રાખીને ચાલવાનું રહેશે, પણ અત્યારે તમે સેલ કરીને ચાલી શકો છો. આગળ ચાંદીની પણ વાત કરી લઈએ રવિ. અહીંયા પણ સ્થાનિક બજારમાં અને વૈશ્વિક બજારમાં જુઓ, વેચવાલી સાથેનો કારોબાર ઉપલા સ્તરેથી બનતો દેખાય છે. સ્થાનિક બજારમાં 1 ટકાથી વધુની વેચવાલી અને કોમેક્સની વાત કરીએ તો 27 ડોલરની આસપાસ કારોબાર, 2 ટકાથી વધુની વેચવાલી. કઈ રીતે જોઈ રહ્યા છો ચાંદીને? એમસીએક્સ પર જે રીતે 82,281ના લેવલની આસપાસ આપણે કારોબાર થતો જોયો હતો, સ્થાનિક બજારમાં ભાવ 1 લાખ સુધી પહોંચે તેવી પણ અનુમાન બનતા દેખાઈ રહ્યા છે. કઈ રીતે સિલ્વરને જોઈ રહ્યા છો, કારણ કે બેઝ મેટલ્સ તરફથી પણ એક સપોર્ટ અહીંયા મળતો દેખાયો હતો?
ઝડપથી શાંઘાઈ તરફથી જે માર્જિન એક્શન થઈ, માર્જિન વધાર્યા ત્યારબાદ ચાંદીમાં સતત વોલ્ટાલિટી વધી છે, એ ઘટવી જોઈતી હતી, પરંતુ જે પોઝિશન છે પહેલા જ્યારે વધારે ત્યારે શોર્ટ કવરિંગનું પ્રેશર આવી ગયું. હવે એવું છે કે ઘટતા ભાવે જે લોકોએ રિસન્ટલી બાય કર્યું છે એમનું અનવાઇન્ડિંગ પ્રેશર આવે છે. તો I think આમ એમના જે માર્જિન સતત વધી રહ્યા છે, કોમેક્સ તરફથી પણ માર્જિન વધી રહ્યા છે, એના હિસાબે આજે એક સ્ટીપ ડિક્લાઇન છે. આ ડિક્લાઇન કદાચ આજના ટ્રેડિંગ સેશન પૂરતી એક્સટેન્ડ થઈ શકે, પણ મને એવું લાગી રહ્યું છે, તમે રાઇટલી પોઈન્ટ આઉટ કર્યું કે બેઝ મેટલ્સ કોઈ હિસાબે ખાસ કરેક્ટ થાય એવા સેન્ટિમેન્ટ આજે પણ નથી દેખાઈ રહ્યા. સાથે Dollar ઇન્ડેક્સ પણ આજે થોડું નરમ છે, તો મને એવું લાગી રહ્યું છે કે ઘટાડે ખરીદીની તક સિલ્વર આપી રહ્યું છે. આજે ઓલરેડી મીન્સ શાંઘાઈમાં આપણે જ્યારે ઓપન થયા ત્યારે આપણી સિલ્વર તો અરાઉન્ડ 0.90 જ ઓપન થઈ હતી, પણ શાંઘાઈ છે 3% આસપાસ સિલ્વર ડાઉન છે. તો જો એ પેરિટી અહીંયા આવે તો 81,500 આસપાસનું જો લેવલ મળે છે, મારા હિસાબે શોર્ટ ટર્મ ટ્રેડર્સે બાય કરવું જોઈએ. સ્ટોપ લોસ નીચે રાખી શકાય ઘટાડે 80,900 અને ટાર્ગેટ છે એ ફરીથી 83,000 સુધીના અપ્રોચ થતા જોવા મળી શકે. ઇન્ટ્રાડે જો ગ્લોબલ માર્કેટની વાત કરીએ તો 2760નો ઘણો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. અહીંથી એકાદ ટકા નીચે આ સપોર્ટ છે, તો કદાચ એકાદ ટકાના કરેક્શનમાં સિલ્વર એક સારી ખરીદીની તક તરીકે જોવું જોઈએ.
સ્થાનિક બજારમાં બેઝ મેટલ્સ તરફથી એક મિશ્ર સંકેતો આપણને બનતા દેખાયા હતા, જ્યાં એલ્યુમિનિયમ અને કોપરની કિંમતોમાં પોઝિટિવલી કારોબાર જોવા મળતો દેખાયો હતો અને ઝિંક અને લેડ હજી પણ નરમાશ આપણને યથાવત રહેતી દેખાઈ રહી છે આ બંને કોમોડિટીમાં. રવિજી, ઓવરઓલ બેઝ મેટલ્સની વાત કરી લઈએ, કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એક તેજી સાથેનો કારોબાર ફરી એકવાર આપણે ખાસ કરીને એલ્યુમિનિયમ અને કોપરની વાત કરીએ તો અહીંયા આપણને બનતો દેખાયો છે. ઓવરઓલ કઈ રીતે મેટલ્સને જોઈ રહ્યા છો તમે?
મેટલ્સમાં જે પર્ટિક્યુલર કોપર અને એલ્યુમિનિયમ, ત્યાં તેજીનો ટોન ઇન્ટેક્ટ છે. લગાતાર આપણે ખરીદીની સલાહ આપી છે. ઝિંકમાં થોડું અત્યારે કોશિયસ રહેવું જોઈએ, કારણ કે ઝિંક છે ચાઇના સાથેના કોરિલેશન ઘણા સ્ટ્રોંગ છે. તો I think ઝિંકમાં મને એવું લાગી રહ્યું છે કે ફંડામેન્ટલ પ્રમાણે 250 એક મીન્સ કે ટોપ લેવલ ગણી શકાય. I think ત્યાં થોડું સપ્લાય સાઇડનું પ્રેશર કન્ટિન્યુ બની રહેશે. હાલાકી કોપર અને એલ્યુમિનિયમ એ બંને તેજીના દોરમાં છે. લેવલ સ્પેસિફિક વાત કરીએ તો કોપરમાં 844એ ખરીદી કરો, સ્ટોપ લોસ રાખો 838 અને ટાર્ગેટ 855 સુધીનો રહેશે. જ્યારે એલ્યુમિનિયમમાં ખરીદી કરો 241 આસપાસ, સ્ટોપ લોસ ત્યાં રાખી શકાય નીચે એ છે 237.80 અને ટાર્ગેટ 247, 247 સુધી એક્સટેન્ડ થતા જોવા મળી શકે. તો મારા હિસાબે કમ્પેરેટિવ કોપર અને એલ્યુમિનિયમ છે ત્યાં બેઝ Metal કોમ્પ્લેક્સમાં ફંડામેન્ટલ સ્ટ્રોંગ છે. આ કોપરમાં જે ફંડામેન્ટલ જે પસંદ આવી રહ્યા છે એની એલએમઈ ઇન્વેન્ટરીને સપ્લાય છે અને કોપરનું જે પ્રોડક્શન છે એ સતત ચીનમાં ઘટવાના અંદાજા મળી રહ્યા છે. તો I think આ બે કોમોડિટીઝ પર ફોકસ કરવું જોઈએ.
ઓકે, તો ખાસ કરીને આ સલાહ, કોપર અને એલ્યુમિનિયમમાં ખરીદારી કરીને ચાલી શકો છો. કોપરમાં સ્ટોપ લોસ 838નો ધ્યાનમાં રાખવાનો રહેશે અને ટાર્ગેટ 855 સુધીના બનતા દેખાઈ શકે છે. ખરીદારી કરીને ચાલો. અને એલ્યુમિનિયમની વાત કરીએ તો અહીંયા 241ના લેવલ મળે છે, તો ત્યાંથી તમે ખરીદારી કરો. સ્ટોપ લોસ તમારે રાખવાનો હશે 237.80નો અને ટાર્ગેટ 247 સુધીના બનતા દેખાઈ શકે છે. તો ફોકસ કોપર અને એલ્યુમિનિયમના કારોબાર પર રાખવાનું રહેશે. તમને જણાવી દઈએ કે કોપરની કિંમતોની વાત કરીએ, છેલ્લા એક સપ્તાહમાં કિંમતો આપણને 4% વધતી દેખાઈ રહી છે અને છેલ્લા એક મહિનાની વાત કરીએ તો લગભગ 14% આપણને કોપરની કિંમતો બનતી દેખાઈ રહી છે, વધતી દેખાઈ રહી છે. તો ફોકસ કોપર પર રાખવાનું રહેશે. રવિજી, જે રીતે એક અમેરિકા અને પશ્ચિમી દેશો તરફથી જે રશિયન ઓરિજિનલ Metal જે છે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એલએમઈએ આ પ્રતિબંધ 13 એપ્રિલથી લાગુ કર્યો છે, જેને કારણે ખાસ કરીને શિકાગો મર્કેન્ટાઇલ જે એક્સચેન્જ છે તેમણે પણ રશિયા તરફથી કોપર કે એલ્યુમિનિયમ લેવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ સમાચારની અસર પણ લાગી રહ્યું છે કે તેને કારણે એક પોઝિટિવ રિએક્શન ખાસ કરીને કોપર અને એલ્યુમિનિયમની કિંમતો પર બનતું દેખાયું છે? કારણ કે કોપરમાં ખાસ કરીને વાત કરીએ તો જે ગ્રીન એનર્જી ટ્રાન્ઝિશન ફ્યુલ તરફથી એક ડિમાન્ડ વધતી દેખાઈ રહી છે, સાથે જ પનામા જે કોબરે માઇન છે તેમાં એક કામકાજ બંધ થતું દેખાયું છે, તો એક સપ્લાય સાથે પ્રોડક્શન ની ચિંતા પણ કોપર માટે ખાસ કરીને બનતી દેખાઈ રહી છે. કઈ સ્થિતિ હવે આગળ જોઈ રહ્યા છો કોપર માટે?
ઝડપથી કોપરમાં જેમ આપણે આગળ પણ ચર્ચા કરી ત્યાં પ્રોડક્શન ઇસ્યુ છે તમામ જગ્યાએ અને સાથે ઘણીવાર શું થાય છે, પ્રાઇસીસ જ્યારે હાયર જશે એટલે જે સૌથી મોટું હેંગઓવર રહે છે એ ચીલી તરફથી રહે છે. ત્યાંનું જે કોપર માઇનર્સ છે એના ઉપર એમ્પ્લોયનું ફરીથી પ્રેશર બને, યુનિયન હડતાલ પર જાય, આવું બધું હાયર લેવલે જ્યારે જ્યારે કોપર આવે છે ત્યારે ત્યારે એ લોકોને રિયલાઇઝેશન વધારે થાય, તો મીન્સ એમ્પ્લોય પણ ફીલ કરે કે એમને કદાચ ઓછું વળતર મળે. તો I think આ એક મેજર ફેક્ટર હોય છે કે આ કોપરમાં જ્યારે જ્યારે ભાવ વધતા હોય છે ત્યારે ઉલટું એનું પ્રોડક્શન છે એ કટ થવાનું ચાલુ થતું હોય છે. તો I think આ એક મેજર ફેક્ટર છે. સેકન્ડ, રશિયાના ન્યૂઝ છે મહદઅંશે લાસ્ટ અને લાસ્ટ ટુ લાસ્ટ વીકમાં પ્રાઇઝીસે એનું પ્રીમિયમ લઈ લીધું છે. હવે મીન્સ નેક્સ્ટ એક્સપાયરી જ્યારે ટ્રાન્ઝિટ થશે ત્યારે એની ઇમ્પેક્ટ તમને નેક્સ્ટ જે જૂન કોન્ટ્રાક્ટ છે, જૂન મહિનામાં, મે થી જૂનમાં તમને આવતી દેખાશે. હાલાકી કરંટ કોન્ટ્રાક્ટ છે એમાં તો મીન્સ કે આ ન્યૂઝના અંદેશામાં ઘણી મોટી સપ્લાય કોપર એલ્યુમિનિયમની આવી ચૂકી હતી. મને એવું લાગી રહ્યું છે કે આની જે બેઝિક ઇમ્પેક્ટ દેખાશે તમને મે ઓનવર્ડ અને એ ઇમ્પેક્ટ છે ઘણી સિવિયર હશે, ઘણી સારી હશે અને પર્ટિક્યુલર એલ્યુમિનિયમ અને કોપર છે એ તમને મીન્સ કે નિયર ટર્મમાં ઉપરના લેવલ જ અચીવ કરતા દેખાશે. તો આ ન્યૂઝના હિસાબે આની હવે જે રેસ્ટ ઇમ્પેક્ટ આવવાની છે એ મે એક્સપાયરીથી અને જૂન એક્સપાયરીથી તમને ચાલુ થતી દેખાશે. આવતા 2-3 મહિના આ બે બેઝ Metal માટે ઘણા પોઝિટિવ છે.
ઓકે, તો કોપર અને એલ્યુમિનિયમ ખાસ ફોકસ રાખવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બંનેમાં તમે ઘટાડે ખરીદારી કરીને ચાલી શકો છો.
આગળ વધીએ અને ક્રૂડની ચાલ પર નજર કરી લઈએ તો અહીંયા પણ આપણને ઉપલા સ્તરેથી એક દબાણ સાથેનો કારોબાર જોવા મળતો દેખાયો છે. ગત સપ્તાહે આપણે જોયું હતું, કિંમતોમાં મોટી વેચવાલી જે છે તે આપણને જોવા મળતી દેખાઈ હતી. અત્યારે એક સ્થિર કામકાજ. એમસીએક્સની વાત કરી લઈએ, જુઓ, 1 ટકાથી વધુની વેચવાલી, બ્રેન્ટની કિંમતો 86 ડોલરની આસપાસ અને નામેક્સની વાત કરીએ 82 ડોલરની આસપાસ કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. અહીંયા કઈ રીતે રવિજી હવે કારોબાર કરવો જોઈએ? કારણ કે ઈરાન ઇઝરાયલ વચ્ચે જે તણાવ હતા તે હવે થોડા ઘણા ઓછા થતા દેખાઈ રહ્યા છે, તો લાગી રહ્યું છે કે કિંમતો ફરી એકવાર આપણને આ સ્તરેથી વધતી દેખાઈ શકે?
મારા હિસાબે એ ફ્રાઈડેના જ્યારે ગેપ અપ ઓપન થયા ઇન્ટરનેશનલ માર્કેટને, આપણું માર્કેટ ચાલુ થતા ઘણા ક્લેરિફિકેશન આવી ગયા હતા અને એના જ હિસાબે 7100થી પ્રાઇસ 600, 6800, એટલે કે 300 રૂપિયાનું કરેક્શન છે એ ઓલરેડી આવી ચૂક્યું છે. મારા હિસાબે હવે આ લેવલથી ફર્ધર વેચવાલી માટે એક ઇન્ટરનેશનલ માર્કેટમાં 86.40નું લેવલ બ્રેક થવું બ્રેન્ટનું જરૂરી છે. તો I think થોડા સપોર્ટ આસપાસ હોવાથી મારો એવો મત છે કે તમે થોડું ધ્યાન રાખી અને થોડું કન્સોલિડેશન રાખી અને ત્યાં ખરીદીનો અપ્રોચ રાખો. હાલાકી આજના ટ્રેડિંગ સેશનમાં I think થોડી વેચવાલી 6720, 6730 સુધી એક્સટેન્ડ થતી જોવા મળે, પણ ઓલરેડી અત્યારે 1.5 1.75% નીચે છે, તો રિસ્ક રિવોર્ડ ફેવરેબલ નથી. ઉછાળો મળે છે, ઇન્ટ્રાડે માટે વેચવું જોઈએ. I think 68.40, 68.30 આસપાસ મળે તો 68.70ના સ્ટોપ લોસથી 6720ના ટાર્ગેટ માટે તમારે વેચીને વેપાર કરવો જોઈએ. પણ 6700થી જેટલું નજીક આવે ત્યાં આઈધર તો તમે કોન્ટ્રાક્ટ કોલ લઈ શકો કે પછી ત્યાં તમે તમારી જે સેલિંગ પોઝિશન છે એનો એટલીસ્ટ નફો બાંધી લેવો જોઈએ.
તો એક સેલ કરવાની સલાહ ક્રૂડ માટે આપણને બનતી દેખાઈ રહી છે. 48.70નો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો રહેશે અને 47.20 સુધીના લક્ષ્ય આપણને બનતા દેખાઈ શકે છે. તો એક સેલ કરીને ચાલવાની સલાહ ક્રૂડ ઓઇલ માટે બનતી દેખાઈ રહી છે. ફોકસ રાખવાનું રહેશે ક્રૂડ પર. આગળ વધીએ, નેચરલ ગેસની ચાલ પર નજર કરી લઈએ. રવિજી, અહીંયા પણ શરૂઆતી કારોબારમાં સ્થાનિક બજારની વાત કરી લઈએ તો લગભગ અડધા ટકાની આસપાસની વેચવાલી આપણને બનતી દેખાઈ હતી ને 145ના લેવલ્સની આસપાસ કારોબાર થતો દેખાયો હતો. અત્યારે પણ જુઓ, અડધા ટકાથી વધુની વેચવાલી, 145ના લેવલની આસપાસ સ્થાનિક બજારમાં કારોબાર. નેચરલ ગેસ અહીંયા કઈ રીતે વ્યૂ રાખવો જોઈએ?
મારા હિસાબે વેચીને વેપાર કરવો જોઈએ. નવો જે કોન્ટ્રાક્ટ છે 165.70 આસપાસ ચાલી રહ્યો છે. કરંટ કોન્ટ્રાક્ટ એક્સપાયરીના હિસાબે થોડું વોલ્યુમ નેક્સ્ટ કોન્ટ્રાક્ટમાં શિફ્ટ થયા છે. 166 આસપાસ ત્યાં ભાવ છે. 167 એ વેચીને વેપાર કરો. સ્ટોપ લોસ તમે 170નો રાખી શકો. ડાઉન સાઈડ આ કોન્ટ્રાક્ટ 158 સુધીના લેવલ બતાવી શકે છે, તો ત્યાં પણ એવું લાગી રહ્યું છે કે ફર્ધર સેલિંગ એક્સટેન્ડ થઈ શકે છે.
ઓકે, તો ફોકસ નેચરલ ગેસ પર પણ રાખવાનું રહેશે. સેલ કરીને ચાલવાની સલાહ અહીંયા પણ બનતી દેખાઈ રહી છે. 167ના લેવલ્સ મળે છે તો વેચીને કારોબાર કરો. 170નો સ્ટોપ લોસ રાખવાનો રહેશે અને 158 સુધીના લેવલ્સ આપણને બનતા દેખાઈ શકે છે, તો ફોકસ નેચરલ ગેસના કારોબાર પર રાખવાનું રહેશે. આગળ વધીએ અને એગ્રી કમોડિટીની ચાલ પર નજર કરી લઈએ તો રવિજી, સૌથી પહેલાં આજના માટે કયા રેકમેન્ડેશન તમે આપી રહ્યા છો એગ્રી કમોડિટીમાંથી?
થોડું એગ્રી કોમોડિટીઝમાં જે સબડ્યુડ મોમેન્ટમ છે, હાયર લેવલથી વેચવાલી તમામ કોમોડિટીઝમાં જોવા મળી છે, તો આજે થોડું સેલિંગ માટે પ્રિપેર રહેવું જોઈએ. આ લેવલ સ્પેસિફિક વાત કરીએ તો I think કે સૌથી પહેલા ગુવાર કોમ્પ્લેક્સમાં થોડું આજે પ્રોફિટ બુકિંગ એક્શન થઈ શકે. 10,960 આસપાસ મે કોન્ટ્રાક્ટ ગુવાર ગમમાં વેચવું જોઈએ. સ્ટોપલોસ તમે રાખી શકો અરાઉન્ડ 11,080નો અને નીચેની બાજુ 10,700 સુધીના ટાર્ગેટ ગુવાર ગમના મે કોન્ટ્રાક્ટમાં જોવા મળી શકે છે. કરંટ કોન્ટ્રાક્ટ પ્રીમિયમમાં છે, પરંતુ મે કોન્ટ્રાક્ટમાં વેચીને વેપાર કરવાની સલાહ છે. સેકન્ડ જે રિકમેન્ડેશન છે આજની, એમાં મારા હિસાબે કપાસ અને કોટન કોકુડ, એટલે કે કપાસ સીડ ઓઇલ કેક, ત્યાં પણ મને એવું લાગી રહ્યું છે કે ત્યાં અત્યારે 2581 સુધીના લેવલ ચાલી રહ્યા છે. મે કોન્ટ્રાક્ટ કપાસિયા ખોળમાં વેચો, સ્ટોપલોસ રાખો તમે 2620નો અને ડાઉન સાઈડ 2530 સુધીના ટાર્ગેટ તમને કોટન સીડ ઓઇલ કેકમાં જોવા મળી શકે છે. હાલાકી એક કોમોડિટી છે જ્યાં કન્સોલિડેશનનો ફાયદો ઉઠાવી ખરીદી કરવું જોઈએ. 5800 આસપાસ તમને કેસ્ટર મળી રહ્યું છે, ખરીદી કરો. થોડું શોર્ટ ટર્મ માટે ખરીદી રાખો. સ્ટોપલોસ 5720 અને 6000 સુધીના ટાર્ગેટ કેસ્ટર સીડ બતાવી શકે છે. તો કપાસિયા ખોળમાં વેચીને કારોબાર કરો, જ્યારે ગુવારગમમાં વેચીને કારોબાર કરી શકાય અને ઇન્ટ્રાડે માટે આ બંને કોલ રહેશે અને શોર્ટ ટર્મ માટે કેસ્ટર સીડમાં ખરીદી કરીને કારોબાર કરવો જોઈએ.
ઓકે, તો ઇન્ટ્રાડે માટે બે કોમોડિટી, ખાસ કરીને ગુવાર ગમમાં તમે વેચવાલી કરીને ચાલી શકો છો. 10,960ના લેવલ્સ મળે છે, તો ત્યાંથી તમે વેચવાલી કરો. સ્ટોપલોસ 11,080 અને ટાર્ગેટની વાત કરીએ 10,700 સુધીના લેવલ્સ બનતા દેખાઈ શકે છે. મે કોન્ટ્રાક્ટ ગુવાર ગમનો વેચીને કારોબાર કરો. બીજી બાજુ તમે કપાસિયા ખોળ કોકુડમાં વેચવાલી કરીને ચાલી શકો છો. સ્ટોપલોસ 2620નો રાખવાનો રહેશે અને 2530 સુધીના લક્ષ્ય આપણને બનતા દેખાઈ શકે છે, તો અહીંયા પણ વેચવાલી કરો. અને કેસ્ટરમાં એરંડામાં ખાસ કરીને ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. સ્ટોપલોસ રાખવાનો રહેશે 5720નો અને ટાર્ગેટની વાત કરીએ તો 6000 સુધીના લેવલ્સ આપણને બનતા દેખાઈ શકે છે એરંડામાં, તો અહીંયા પણ નજર રાખવાની રહેશે. ફોકસ કેસ્ટર સીડ પર રહેશે. પણ આ સાથે જ રવિ, સમય ફાળવી અમારી સાથે એગ્રી અને નોન એગ્રી બંને કમોડિટી પર ચર્ચા કરવા બદલ આપનો આભાર. તો હાલ બસ આટલું જ, મને આપશો રજા, પરંતુ વધુ સમાચાર અને અપડેટ્સ માટે તમે જોતા રહો CNBC Bajar. પણ જતાં જતાં તમને જણાવી દઈએ કે કોમોડિટી, ખાસ કરીને CNBC આવાજ લઈને આવી રહ્યું છે પ્રથમવાર એક અનોખો પ્રોગ્રામ, વિશ્વના અને ભારતના માર્કેટ એક્સપર્ટ દ્વારા હવે શીખો કોમોડિટી ટ્રેડિંગ. આ સેમિનારમાં વરિષ્ઠોનું માર્ગદર્શન, નવા માર્કેટના ડાયનામિક્સ, કોમોડિટી ડેરિવેટિવ્સ અને સિઝનલ ટ્રેડિંગ વિશે વાત કરવામાં આવશે. તો CNBC આવાજના કોમોડિટી ગુરુકુલના એક દિવસીય સેમિનારમાં ભાગ લેવા માટે આજે જ સ્ક્રીન પર આપેલી વેબસાઇટ પર જઈ રજીસ્ટર કરો અને શીખો કોમોડિટી બજારની તમામ વિગતો.